હેલો વિદ્યાર્થી મિત્રો, હું આરજે આપ તમામનું આપણી YouTube channel target with આરજેમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર છ ની અંદર કોડિંગ અને ડિકોડિંગ ભાગ આઠ લઈને આવ્યા છે. જેની અંદર શું જોવાનું છે? તો જેની અંદર ચૌદ નંબરની રીત, એટલે કે મિત્રો ચોવીસ નંબરની રીત, સત્યાવીસ નંબરની રીત, અઠ્યાવીસ નંબરની રીત, ઓગણત્રીસ નંબરની રીત અને લાસ્ટમાં ત્રીસ નંબરની રીત. આજે પાંચ નંબર પાંચ રીત કમ્પ્લીટ કરવાના છે. તો મિત્રો, આની પહેલા આપણે પચીસ ઓલરેડી રીત કમ્પ્લીટ કરાવેલી છે, એટલે કે એકથી મિત્રો આપણે સાત ભાગ અપલોડ કરી દીધેલા છે. આજે આપણે આઠમો ભાગ જોવાના છે. જેની અંદર શું આપેલું છે? તો જેની અંદર ચોવીસ નંબરની રીતમાં શું આપેલું છે? તો જો M O B I L E ને N P C J M E લખાય તો, એટલે કે મોબાઈલને N P C J M F લખાય તો કોમ્પ્યુટરને શું લખાય, એવો પ્રશ્ન પૂછવામાં આવેલો છે મિત્રો. કેમાં પૂછાયેલો છે? સબ ઇન્સ્પેક્ટર બે હજાર ત્રેવીસની અંદર જે એક્ઝામ લેવાની તેની અંદર પૂછવામાં આવેલો છે. તો મિત્રો, આપણે પ્રથમ જોઈએ કે અહીંયા શું આપેલું છે. તો અહીંયા એમ ઓ એટલે કે મોબાઈલ, તો મોબાઈલનો કોડ શું આપેલો છે? તો મોબાઈલનો કોડ તમને શું મળે છે? તો N P C J M અને એફ મળે છે. તો પૂછવામાં શું આવેલું છે? તો કોમ્પ્યુટર એટલે કે C O M P U T E R બરાબર શું થશે? તો મિત્રો, અહીંયા આપણે જોઈએ છે કે શું થાય છે. તો એમ, તો એમમાં આપણે એક પ્લસ કરીએ મિત્રો, એમની અંદર એક પ્લસ કરીએ તો શું થાય? તો એન થાય. ઓ ની અંદર એક પ્લસ કરીએ તો શું થાય? તો પી થાય. બી ની અંદર એક પ્લસ કરીએ એટલે સી થાય. આઈ ની અંદર એક પ્લસ કરીએ એટલે જે થાય. એલની અંદર એક પ્લસ કરીએ એટલે એમ થાય અને ઈ ની એક પ્લસ કરીએ એટલે એફ થાય. એટલે મિત્રો, આપેલા બધા આલ્ફાબેટની અંદર શું થશે? તો આપેલા બધા આલ્ફાબેટની અંદર એક પ્લસ થશે. શું થશે? એક પ્લસ કરવાનું, એક પ્લસ કરવાનો એટલે તમારો જવાબ મળી જાય. તો હવે એવી રીતના આપણે મિત્રો જોઈએ તો અહીંયા એમ આપેલો છે તો એમ નો એમ એન થઈ જાય, તો અહીંયા એમ નો એન થઈ જાય. પછી ઓ છે તો ઓ નો પી થઈ જાય, તો અહીંયા ઓ આપેલો છે તો એક પ્લસ કરીએ તો પી થઈ જાય. એવી રીતના બી છે તો એનું સી થઈ જાય, બી છે તો એમાં એક પ્લસ કરીએ એટલે સી થઈ જાય. એવી રીતના બધા લેટર્સનું શું થઈ જાય? આલ્ફાબેટનું તો પ્લસ કરવાથી જવાબ મળે. તો હવે આપણે જોઈએ તો સી, સી માં એક પ્લસ કરીએ એટલે કયો અક્ષર આવે? તો સી માં એક પ્લસ કરીએ એટલે ડી આવશે. કોઈ આવશે? તો ડી આવશે. હવે ઓ છે તો ઓ ની અંદર એક પ્લસ કરીએ તો પી થશે. તો આપણું શું થશે? પી થશે. એમ છે તો એમ માં આપણે એક પ્લસ કરીએ એટલે કયું થશે? તો એન થશે. એટલે પી છે તો પી માં એક પ્લસ કરીએ એટલે ક્યુ થશે.
પછી યુ છે તો યુ માં એક પ્લસ કરીએ એટલે વી થશે. હવે ટી છે તો ટી માં એક પ્લસ કરીએ તો શું થશે? તો યુ થશે. ઈ છે તો ઈ માં એક પ્લસ કરીએ એટલે શું થશે? એફ થશે. અને આર છે તો આર ની અંદર એક પ્લસ કરીએ એટલે શું થશે? એસ થશે. તો આવી રીતના પ્રશ્ન બને છે, એટલે કે બધામાં એક પ્લસ કરવાનો. તો આવી રીતના કે જવાબ દેખાશે મિત્રો? તો ડી પી એન, તો D P N, D P N અહીંયા આપેલા છે, ડીપી અહીંયા આપી, ક્યુ સુધી અહીંયા આપેલા છે. તો ડીપી એન ક્યુ અહીંયા આપેલા છે, તો ડીપી ક્યુ અહીંયા આપેલા નથી, એટલે જવાબ નહીં આવે. હવે ત્યાર પછી ક્યુ એટલે કે વી વી યુ, તો વી યુ અહીંયા આપેલા છે, એફ એસ આપેલા છે, એટલે તમારો જવાબ મિત્રો આવશે ઓપ્શન એ. તો અહીંયા શું હતું મિત્રો? તો અહીંયા તમારે આલ્ફાબેટની અંદર સમાન વધારો હતો. શું હતો? સમાન વધારો હતો. અહીંયા એક અક્ષરનો વધારો થાય છે. પરીક્ષાની અંદર બે અક્ષરનો પૂછી શકે, ત્રણ અક્ષરનો પૂછી શકે, ચાર અક્ષરનો પણ પૂછી શકે. એટલે કે કોઈ પણ આલ્ફાબેટની અંદર એકનો વધારો, આલ્ફાબેટ દરેક આલ્ફાબેટમાં એક એકનો વધારો થયો, તેવી રીતના દરેક આલ્ફાબેટની બે બે નો વધારો, એવી રીતના દરેક આલ્ફાબેટની અંદર ત્રણ ત્રણ નો વધારો અથવા તો ચાર ચાર નો વધારો, આવી રીતના પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછી શકે. એટલે કે સમાન સમાન વધારાનો પ્રશ્ન પૂછાઈ શકે મિત્રો. અને કેમાં પૂછવામાં આવેલો છે? તો સબ ઇન્સ્પેક્ટરની જે ભરતી એક્ઝામ લેવાની તેની અંદર પૂછવામાં આવેલો છે મિત્રો. તો આ હતું શું? તો આ હતી પેટર્ન. આપણે જોઈ કઈ પેટર્ન? કે જેની અંદર પ્લસ વનની પેટર્ન હતી. પરીક્ષાની અંદર પ્લસ પ્લસ વનની હતી તો પરીક્ષાની અંદર પ્લસ ટુ પૂછી શકે, થ્રી પૂછી શકે, કોઈ પણ પૂછી શકે. હવે મિત્રો આપણે નેક્સ્ટ દાખલો જોઈએ તો અહીંયા શું આપેલું છે સત્યાવીસ નંબરની પેટર્નમાં? તો અહીંયા શું આપેલું છે? જો જો રેમ્પ રેમ્પને શું આપેલું છે? I Z N K તરીકે લખાય તો બ્લેક, તો બ્લેકને શું લખાય? શું લખાય? બ્લેકને શું લખાય? કેમાં પૂછાયેલું છે? તો હાલની અંદર લેવામાં આવેલી વનરક્ષક બે હજાર ચોવીસની અંદર પૂછવામાં આવેલો છે. હવે મિત્રો આપણે જોઈએ કે રેમમાંથી કેવી રીતના બને છે. તો અહીંયા આપણે આર, એ, એમ અને પી, આનો કોડ શું આપેલો છે? તો આનો કોડ આપણે શું આપેલો છે? આઈ, ઝેડ, એન અને કે. તો મિત્રો અહીંયા તમને કઈ દેખાય છે? ને પૂછેલું શું છે? તો પૂછેલું આપણે છે બી એલ એટલે કે black, B L C K. હવે આપણે અહીંયા મિત્રો જોઈએ તો અહીંયા આપણે સામાન્ય રીતે નજર પડવી જોઈએ. શું પડી જાય? ઇન્ડિયન રેલવે, આઝાદ બોય, આવું કઈ દેખાય છે? ત્યાર પછી એન કે, કેપી, આવું કઈ દેખાય છે? તો અહીંયા શું પૂછવામાં આવેલું છે? તો આર છે, આર. તો આર ની નીચે આઈ આપેલો છે. તો અહીંયા આપણે કે આર આઈ દેખાય છે મિત્રો? તો અહીંયા આપણે આર છે, તો આર નું શું થાય છે? તો આર નું શું થાય છે? તો આર નું આઈ થાય છે. એવી રીતના એ છે તો એનું શું થાય છે? તો એનું શું થાય છે? તો એનું ઝેડ થાય છે. શું થાય છે? એનું ઝેડ થાય છે. એવી રીતના આપણે જોઈએ તો એમ, એમનું શું થાય છે? તો એમનું એન થાય છે.
એવી રીતના આપણે જોઈએ તો કે, કે નું એટલે પી નું શું થાય? તો કે પી થાય. તો આમાંથી મિત્રો એવું થાય કે સામ સામે અથવા તો વિરોધી અક્ષર પૂછવામાં આવેલો છે, જે આપણે યાદ રખાવેલું હતું કે આઝાદ બોય સેક્સ વાળો શર્ટ, દ્વારકા ગયો, ઇલેક્ટ્રિક વાહન લઈને ગયો, પછી એમાં ફ્યુલનો પ્રશ્ન રહેતો નથી, પછી ત્યાં જીટી અને સનરાઈઝર હૈદરાબાદની મેચ ચાલતી હતી, ત્યાં ઇન્ડિયન રેલવેમાંથી જેકલીન અને એનો દોસ્તાર કેપી આવેલો અને તે એકાબીજા સાથે લવમાં અફેર્સમાં હતા, આવું આપણે જોયેલું હતું મિત્રો. તો આવી રીતના બી છે, તો બી નું વિરોધી શું આવશે? તો બી નું વિરોધી બોય, આઝાદ બોય એટલે વાય આવશે. તો એલ, એલ નું આપણે શું વિરોધી છે? એલ નું વિરોધી ઓ છે. એ છે તો એનો વિરોધી ઝેડ છે. સી છે તો સેક્સ વાળો શર્ટ આપણે મિત્રો જોયું હતું, અને કે છે તો કે નું કેપી જોયું હતું, એટલે કે કેપી આવશે, બરાબર. તો આ રીતના આપણો જવાબ આવશે. તો અહીંયા શું છે? સામાન્ય એટલે કે વિરોધી પ્રશ્ન પૂછવામાં તો ઈ વાય ઓ ઝેડ ક્યાં લખેલું છે? વાય ઓ ઝેડ અહીંયા આપેલું છે, અહીંયા નથી એટલે આ નહીં આવે. વાય ઓ ઝેડ અહીંયા આપેલું છે, વાય ઓ ઝેડ અહીંયા નથી આપેલું, તો ભાઈ એક્સ પી, એક્સ પી અહીંયા આપેલું છે, એટલે તમારો જવાબ બી બનશે. કેમાં પૂછાય? તો લેટેસ્ટ વન રક્ષકની જે એક્ઝામ લેવામાં આવેલી તેની અંદર પૂછવામાં આવેલો હતો. એટલે અહીંયા મિત્રો આ પેટર્નની અંદર આપણે શું જાણવા મળ્યું? તો સત્યાવીસ નંબરની પેટર્નની અંદર એવું જાણવા મળ્યું કે સામ સામે અથવા તો વિરોધી અક્ષરો પૂછાઈ શકે. કેવી રીતના વિરોધી અક્ષર? તો ઉપર તમારે એ થી લઈ અને એમ સુધી લખી નાખવાના અને એમને નીચે આવે એવી રીતના એન થી લઈ અને ઝેડ સુધી લખી નાખવાના. એટલે એક થી તેર સુધી લખવાના, પછી તેરની નીચે ચૌદ, પંદર એવી રીતના આપણે છવ્વીસ સુધી લખી નાખવાના. તો આ પ્રશ્ન પણ પરીક્ષાની અંદર પૂછાયેલો કે વનરક્ષકની અંદર. તો મિત્રો આ હતું સામસામે અથવા તો વિરોધી અક્ષર માટેની પેટર્ન જોઈ. તો હવે નેક્સ્ટ આપણે આગળ એક પેટર્ન જોઈએ કે જેની અંદર શું ક્યાં પૂછાયેલી છે. તો તે એમટીએસ એટલે કે હવલદારની અંદર એમટીએસ એટલે કે એસએસસી બે હજાર ત્રેવીસની અંદર છે, તેમાં પૂછવામાં આવે. જો જો રેટ શું આપેલું છે મિત્રો? રેટ, રેટ બરાબર શું થાય? રેટ બરાબર એસ સી ડબલ્યુ થાય તો કાવને શું લખાય? શું? તો અહીંયા શું આપેલું છે? રેટ બરાબર S W S C W થાય તો કાવને શું લખાય? તો મિત્રો આપણે સોલ્વ કરીએ. તો અહીંયા શું આપેલું છે? આર એ ટી. આનો કોડ શું થયેલો છે? તો આનો કોડ એસ, ત્યાર પછી સી અને ડબલ્યુ થયેલું છે. પૂછેલું શું છે? તો કાવ, સી ઓ ડબલ્યુ. હવે આની અંદર કેવી રીતના આવે છે મિત્રો? તો અહીંયા આપણે આર છે, તો આર થી એસ કેવી રીતના આવે? તો અહીંયા આપણે જોઈએ કે આર ક્યાં આપેલો છે? આર. તો આર માં એક પ્લસ કરીએ તો એસ આવે. તો આર માં શું થયું? તો આર ની અંદર એક પ્લસ થયું. એવી રીતના એ આપેલો છે એ, તો એ થી સી આવે છે, એટલે કે એની અંદર એક અને બે આલ્ફાબેટ પ્લસ કરશું. શું કરશું? બે આલ્ફાબેટ પ્લસ કરીએ એટલે સી આવશે. એવી રીતના ત્રીજું એટલે કે ટી, ટી માં ડબલ્યુ કેવી રીતના આવે? તો ટી છે, તો એની અંદર શું આવશે? એક, બે અને ત્રણ, એટલે તેની અંદર ત્રણ આલ્ફાબેટ પ્લસ કરશું. શું કરશું? ત્રણ આલ્ફાબેટ પ્લસ કરશું એટલે જવાબ આવશે. તો મિત્રો અહીંયા શું આપેલું છે? તો અહીંયા ક્રમશર વધારો આપેલો છે. કેવો વધારો? વધારો તો આપેલો છે, પણ કેવો? ક્રમશર વધારો આપેલો છે. તો હવે મિત્રો આપણે સી છે, તો સી માં આપણે શું કરવાનું? તો સી ની અંદર એક પ્લસ કરશું એટલે ડી થશે.
તો એવી રીતના ઓ છે તો ઓ ની અંદર કેટલા પ્લસ કરવાના? તો ઓ ની અંદર પી અને ક્યુ એટલે બે પ્લસ કરશું. ઓ ની અંદર બે પ્લસ કરશું, પી અને ક્યુ આવશે. એવી રીતના ડબલ્યુ છે તો તેની અંદર ત્રણ પ્લસ કરવાના, ડબલ્યુ, એક્સ, વાય અને ઝેડ આવશે. કયું આવશે? આમાં ત્રણ પ્લસ કરશું એટલે ઝેડ આવશે. તો આપણો જવાબ શું બનશે? તો આપણો જવાબ મિત્રો આવશે ડી ક્યુ ઝેડ. શું આવશે? ડી ક્યુ ઝેડ નથી અહીંયા, ડી ક્યુ ઝેડ અહીંયા નથી, ડી ક્યુ ઝેડ અહીંયા નથી. ડી ક્યુ ઝેડ કેમાં આપેલા છે? તો ડી ઓપ્શનની અંદર આપેલા છે. તો એમટીએસ એસએસસી ની અંદર પૂછવામાં આવેલો છે. એટલે આ પ્રશ્નની અંદર મિત્રો શું આપેલું છે? તો આ પ્રશ્નની અંદર વધારો પણ કેવો? ક્રમશઃ વધારો આપવામાં આવેલો છે, તે પણ મિત્રો ખાસ યાદ રાખજો. તો આપણે અત્યાર સુધી સામસામે અક્ષર જોયા, ત્યાર પછી ક્રમશઃ વધારો જોયો, ત્યાર પછી ખાલી વધારો જોયો. તો હવે મિત્રો આગળ આપણે શું જોશું? તો આગળ આપણે હવે પેટર્ન નંબર ઓગણત્રીસ જોશું, જેની અંદર શું આપેલું છે? તો ઓગણત્રીસ ની અંદર જો ટર્ટલને D K S Q T S લખાય તો માઉસને શું લખાય? આવો પ્રશ્ન પૂછવામાં આવ્યો. કેમાં આવેલો છે? તો લેટેસ્ટ વન અક્ષર વન રક્ષકની જે બે હજાર ચોવીસમાં એક્ઝામ લેવાની તેમાં પૂછવામાં આવેલો છે. તો મિત્રો આપણે દાખલો સોલ્વ કરીએ. તો અહીંયા શું આપેલો છે? ટર્ટલ. શું આપેલું છે? ટલ ટલ આપેલું છે મિત્રો. ટર્ટલનો કોડ શું આપેલો છે? તો ટર્ટલનો કોડ આપેલો છે D K S Q T અને એસ આપેલો છે. આવી રીતના આપેલું છે. અને શોધવાનું શું છે આપણે? તો માઉસ. શું શોધવાનું છે? Mouse, M O U S E, mouse શોધવાનું છે. હવે આની અંદર મિત્રો આપણે સામાન્ય રીતે પ્રશ્ન કરીએ તો આમાં પ્રશ્ન થાય કેવી રીતના? અહીંયા તો કઈ ડી અને ટી નું બેહતું નથી. ડી ક્યાં આપેલો છે મિત્રો? તો ડી અહીં આપેલો છે અને ટી અહીં આપેલો છે, તો એટલો વધારો થઈ શકે નહીં. એવી રીતના યુ છે તો યુ માંથી કે, તો યુ ક્યાં આપેલો છે? તો મિત્રો યુ અહીં આપેલો છે અને કે અહીં આપેલો છે, એટલે એટલો ઘટાડો પણ થઈ શકે નહીં. પણ મિત્રો અહીં આપણે સામાન્ય રીતના આ રીતના જોઈએ તો ખબર પડે મિત્રો, આ રીતના શું થાય? તો એસ ટી માં એક ઘટાડીએ તો એસ આવે. શું આવે? ટી માં એક ઘટાડો થાય મિત્રો. અહીંયા શું થશે? એક નો ઘટાડો કરીએ ટી, તો શું આવશે? તો એસ આવશે. તો એવી રીતના અહીંયા મિત્રો યુ છે તો યુ ની અંદર પણ એકનો ઘટાડો કરીએ તો ટી આવે. શું આવે? યુ ની અંદર એકનો ઘટાડો કરશું તો ટી આવે. એવી રીતના આર છે તો ક્યુ, આર માં એક ઘટાડો કરીએ તો પણ શું આવશે? તો ક્યુ આવશે. એવી રીતના ટી છે તો ટી માં પણ એકનો ઘટાડો કરીએ તો મિત્રો એસ આવે. તો એવી રીતના એલ છે તો એલ માં એકનો ઘટાડો કરીએ તો કે આવે. અને ઈ છે તો ઈમાં એકનો ઘટાડો કરીએ તો શું આવે? તો ડી આવે. શું આવે? ડી આવે. એટલે અહીંયા મિત્રો તમને ચોખ્ખું કહેવામાં આવેલું છે. શું આવેલું છે? તો અહીંયા બધા અક્ષરની અંદર ચોકડીની અંદર શું કરવાનો છે? એકનો ઘટાડો કરવાનો છે. એટલે આ અક્ષર આ પેલા ક્રમે તે લાસ્ટમાં વયો જશે, લાસ્ટમાં છે એ ક્યાં આવશે? પેલા ક્રમે આવી જશે, બીજા ક્રમે છે તે તે અહીંયા વયો જશે અને અહીંયા છે તે અહીંયા આવી જશે, અહીંયા છે તે અહીંયા આવી જશે અને અહીંયા છે અહીંયા આવી જશે. એવી રીતના આપણે બનશે. તો અહીંયા એમ છે તો આપણે એમમાં એકનો ઘટાડો કરવાનો, ત્યાર પછી ઓ છે તો ઓમાં એકનો ઘટાડો કરવાનો, પછી યુ છે તો યુમાં એકનો ઘટાડો કરવાનો, તો એસ છે તો એસમાં એકનો ઘટાડો કરવાનો અને ઈ છે તો ઈમાં એકનો ઘટાડો કરવાનો. એટલે આપણે જવાબ ઓલરેડી મળી જાય. તો એમ છે તો એમમાં આપણે એકનો ઘટાડો કરીએ તો શું થશે? તો એમમાં એકનો ઘટાડો કરીએ તો આપણે એલ આવશે. શું આવશે મિત્રો? એમમાં આપણે એકનો ઘટાડો કરીએ તો એમમાં એકનો ઘટાડો કરીએ એટલે આપણે જવાબ શું આવે? એલ આવશે. એટલે એમમાં એક ઘટાડો થયો. હવે મિત્રો ઓ છે તો ઓમાં એકનો ઘટાડો, ઓમાં એકનો ઘટાડો કરીએ તો આપણે શું મળશે? તો એન મળે મિત્રો. તો એવી રીતના યુ છે તો યુમાં એકનો ઘટાડો કરશું તો યુમાં એકનો ઘટાડો કરીએ તો, તો આપણે શું મળે? તો ટી મળે. એવી રીતના એસ છે તો એસમાં એકનો ઘટાડો કરીએ તો શું મળે? તો એસમાં એકનો ઘટાડો કરીએ તો આર મળે. અને ઈ છે તો ઈમાં એકનો ઘટાડો કરીએ તો શું મળે? તો યુમાં એકનો ઘટાડો કરીએ એટલે આપણે ડી મળે. તો આ શું થયું? તો આ માઇનસ એક એકનો માઇનસ ઘટાડો થયો મિત્રો. તો અહીંયા આપણે જોઈએ તો D R T N L, D R T D R T N L ક્યાં આપેલો છે? ઓપ્શન એક ની અંદર આપેલો છે. એટલે અહીંયા શું આપેલું છે? તો આની અંદર સમાન સમાન શું આપેલું છે? સમાન ઘટાડો આપેલો છે. અહીંયા આપણે જોયું એક્ઝામની એટલે કે પૂછાયેલો પ્રશ્ન એની અંદર જોયું તો એકનો સમાન ઘટાડો આપેલો છે. પરીક્ષાની અંદર બેનો સમાન ઘટાડો આપી દે, ત્રણનો સમાન ઘટાડો આપી દે, તો આ પણ વસ્તુ બને. એવી રીતના અહીંયાથી સીધા ઘટાડો આપી દે, સીધો આ રીતના ઘટાડો આપી દે. આ રીતના આપણે જોયું પહેલાનો અક્ષર છેલ્લા, છેલ્લાનો પહેલા, બીજા ક્રમનો પાંચમા ક્રમે, ચોથા ક્રમે, પછી ત્રીજાનો ત્રીજો. આ રીતના આપણે જોયું કે એક એકનો ઘટાડો આવે. તો મિત્રો આ પેટર્ન કઈ હતી? તો આ પેટર્ન ઘટાડાની પેટર્ન હતી. એટલે પરીક્ષાની અંદર ઘટાડાનો એકનો ઘટાડો, બેનો ઘટાડો, ત્રણનો ઘટાડો, ચારનો ઘટાડો, એવી રીતના તમને ઘટાડાના પ્રશ્ન પરીક્ષાની અંદર આવી શકે. તો મિત્રો હવે લાસ્ટ પેટર્ન એટલે કે ત્રીસ નંબરની પેટર્ન જોશું કે જેની અંદર શું આપેલું છે. તો ત્રીસ નંબરની પેટર્નની અંદર મિત્રો અહીંયા આપેલું છે બિટકોઇન. બિટકોઇન બરાબર શું આપેલું છે? તો A J S D N J M આપ લખાય. તો કર C U R R E N C ને શું લખાય? કેમાં પૂછાયેલો? તો એસએસસી ની અંદર પ્રશ્ન પૂછવામાં આવેલો બે હજાર ત્રેવીસ ની અંદર. તો આપણે જોઈએ કેવી રીતના છે. તો B I T C O I N એને શું લખાય? તો એને શું લખાય? તો એ, ત્યાર પછી જે એસ, ત્યાર પછી ડી, પછી શું એન, પછી જે અને એમ. આ લખાય તો આપણે પૂછવામાં શું આવેલું છે? તો પૂછવામાં આવેલું છે C U R R E N C Y no code શું આવશે? તો મિત્રો, અહીંયા આપણે એક જોઈએ છે કે શું થાય છે તે આપણે જોઈએ. તો અહીંયા આપેલું શું છે? તો અહીંયા બી છે, તો બી માં એક એ પછી શું આવે? તો બી આવે. તો બી માં આપણે શું કરેલું? તો બી ની અંદર એકનો ઘટાડો થયો. શું થયો? બી ની અંદર એકનો ઘટાડો થયો. શું થયો? એકનો ઘટાડો કરવામાં આવેલો. તો એ રીતના આઈ છે, આઈ, તો આઈ માં જે ક્યારે આવે? તો આઈ નવ ઉપર છે અને દસ ઉપર આવ્યો, તો આમાં શું કરવામાં આવ્યું? તો આમાં એકનો વધારો કરવામાં આવ્યો. હવે ત્યાર પછી આપણે જોઈએ તો ટી, એટલે ટી છે, તો ટી ક્યાં છે? ટી, તો ટી નું શું થયું? એસ થયું. એટલે શું અહીંયા શું થયું? તો એકનો ઘટાડો કરવામાં આવ્યો. હવે સી છે, તો સી ની શું થયું? ડી થયું. એટલે અહીંયા શું થયું? એકનો વધારો કરવામાં આવેલો. તો અહીંયા આપણે એવું દેખાય છે કે સમાન અહીંયા ઘટાડો હશે, અહીંયા પછી વધારો હશે, પછી અહીંયા ઘટાડો હશે. આવી રીતના શું થયું? તો સમાન વધારો ઘટાડો વધારો ઘટાડો વધારો ઘટાડો, એવી રીતના સમાન વધારો ઘટાડો આપેલો છે. શું છે? તો સમાન વધારો ઘટાડો, સમાન વધારો અને ઘટાડો આપેલો છે. તો હવે આનું શું કરવાનું? તો આનું આપણે એવી રીતના જોશું. સી આપેલું છે તો પ્રથમ શરૂઆત ક્યાંથી થાય? તો ઘટાડો જ થાય. સી છે તો સી નો ઘટાડો કરતા શું આવે? તો સી નો ઘટાડો કરીએ આપણે તો બી આવે. હવે યુ છે તો યુ માં શું કરવાનું? વધારો. તો યુ ની અંદર એક વધારો કરીએ તો વી આવે. એવી રીતના આર છે તો આર માં એકનો ઘટાડો, એટલે આર ની અંદર એક ઘટાડીએ તો ક્યુ આવે. તો એવી રીતના આર ની અંદર એક પાછો શું કરવાનો? એકનો વધારો થાય છે. આર એટલે એસ. શું આવશે? એસ આવશે. તેવી રીતના ઈ છે તો હવે એની અંદર શું કરવાનું? તો ઘટાડો કરવાનો, તો ડી આવશે. એવી રીતના એન છે તો એની અંદર શું કરવાનું? વધારો કરવાનો, એટલે ઓ આવશે. એવી રીતના સી છે તો સી ની અંદર શું કરવાનું? ઘટાડો કરવાનો, એટલે બી આવશે. અને વાય છે તો વાય ની અંદર શું કરવાનું? વધારો કરવાનો, એટલે ઝેડ આવશે. તો આવી રીતના તમારો જવાબ બનશે. ઘટાડો વધારો ઘટાડો વધારો ઘટાડો વધારો ઘટાડો વધારો, એવી રીતના આવશે. એટલે આપણો જવાબ શું આવશે? B B V Q S, B V Q S અહીંયા આપેલું છે. ત્યાર પછી D O Z, D O B Z. તો અહીંયા આપણે બી ક્યુ આર એસ, એટલે આ નહીં આવે, આ નહીં આવે, આ નહીં આવે. એટલે જવાબ શું આપણો આવશે? તો જવાબ આપણો એ આવશે. કયો આવશે? એ આવશે. જેમાં પૂછાયેલો છે એસએસસી બે હજાર ત્રેવીસની અંદર જે એક્ઝામમાં લેવાની તેની અંદર પ્રશ્ન પૂછવામાં આવેલો છે. તો મિત્રો, અહીંયા શું હતું? તો આજે આપણે જોયું, શું જોયું? તો પહેલા તો આપણે સમાન વધારો જોયું, ત્યાર પછી વિરોધી અક્ષર જોયું, ત્યાર પછી સમાન એટલે કે ક્રમશઃ વધારો જોયો, પછી સમાન ઘટાડો જોયો અને પછી સમાન વધારો પ્લસ ઘટાડો જોયો. એટલે કે પાંચ પેટર્ન આપણે કવર કરેલી, જેની અંદર સમાન વધારો જોયો, ત્યાર પછી ક્રમશઃ વધારો જોયો, પછી સમાન ઘટાડો જોયો, પછી વધારો અને ઘટાડો બંને જોયા અને લાસ્ટની અંદર આપણે જોયું કે વિરોધી અંકો જોયા. તો મિત્રો, આજે અહીંયા આપણે લેક્ચર રાખીએ છીએ અને નેક્સ્ટ નવમા પાર્ટની અંદર આપણે મળશું મિત્રો. તો આ સાથે આજે આપણે લેક્ચર સમાપ્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.